સુરતમાં સિટી લાઇટ ખાતે રહેતી યુવતીને ઓનલાઈન 13,000નો ગલુડિયો ખરીદવાનો ભારે પડ્યો હતો. જો કે યુવતીને ઠગનાર સાઉથ આફ્રિકાના ઠગને બેંગ્લોરથી સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે.
સુરત સાયબર ક્રાઇમ પાસેથી મળતી માહિતી મુજબ, સિટી લાઇટ ખાતે આવેલ જેબી પાર્ક સોસાયટીમાં રહેતા પાયલ વિશ્વકર્માએ ઓનલાઈન www.click.in website પર 13,000માં ગલોડિયો વેચવાની જાહેરાત જોઈ તેના પર આપેલા નંબરનો સંપર્ક કર્યો હતો, જેથી સામેથી અજાણી વ્યક્તિએ ઓનલાઈન પેમેન્ટ માંગતા પાયલે 13,000 રૂપિયા આપ્યા હતા. જોકે આરોપીઓએ લોભામણી લલચામણી વાતો કરી પાયલ પાસેથી અલગ અલગ ચાર્જ જેવા કે insurance charge, breeds licence certificate charge, quarantine certificate charge સહિતના ચાર્જના નામે આઈસીઆઈસીઆઈ બેંકના એકાઉન્ટમાંથી આશરે 6,86,000 મળી કુલ 8,62,000 રૂપિયા પડાવી લીધા હતા. જે મામલે પોતે ઠગાયો હોવાનો અહેસાસ થતાં પાયલે સુરત સાયબર ક્રાઇમનો સંપર્ક કર્યો હતો, જેથી સાયબર ક્રાઇમની ટીમે તપાસ હાથ ધરી બેંગ્લોરથી મૂળ વેસ્ટ આફ્રિકાના ન્યુનગમ બસેન હિલેરી સેલ્વેસ્ટર ગુડાને ઝડપી પાડ્યો હતો.
આ પરિસ્થિતિ વધારે વકરી છે. સાયબર ક્રાઇમના પોટેન્શિયલ વિક્ટિમ દરેક નાગરિક છે. જે માણસે થોડી ગફલત કરી, થોડી બેદરકારી રાખી કે તાત્કાલિક સાયબર ક્રિમિનલ્સ તમને ભોગ બનાવવા માટે તૈયાર બેઠા છે. આમાં અનેક પ્રકારે આ લોકો ફ્રોડ આચરતા હોય છે. હમણાં એક એવી વેબસાઇટ ધ્યાન ઉપર આવી કે ઓનલાઈન વેબસાઇટ ઉપર ગલુડિયું એટલે પપ, નાનું પપી, વિદેશી બ્રીડનું છે, બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી બ્રીડ છે, પ્યોર બ્રીડ છે, આ પ્રકારની જાહેરાત કરી અને લોકોને ભોલવીને સોશિયલ એન્જિનિયરિંગ કરીને પૈસા પડાવવાનો એક કેસ સાયબર સેલના ધ્યાને આવ્યા હતા, જેના પ્રમાણે શરૂઆતમાં ગલુડિયાની કિંમત 13,000 રૂપિયા બતાવવામાં આવી હતી અને પેટીએમમાં ગૂગલ પે દ્વારા પૈસા ટ્રાન્સફર પણ થયા અને આના પછી જુદા જુદા ફોન ઉપરથી અને WhatsApp મેસેજો થકી બીજી લોભામણી અને લલચામણી વાતો કરીને insurance charge, breeders licence certificate charge, quarantine certificate charge, આ પ્રકારે પૈસા પડાવતા પડાવતા લગભગ 8,62,000 રૂપિયા ટ્રાન્સફર કરાવી લીધા અને કોઈ પપ એટલે ગલુડિયું મોકલ્યું નહીં.
પોલીસે આ ગુના દાખલ રજીસ્ટર કર્યા અને પછી આમાં તપાસના અંતે એક કેમરૂનના નાગરિક છે, આફ્રિકામાં એક દેશ છે કેમરૂન, ત્યાંના નાગરિક છે નાંગામસેન હિલેરી, સન ઓફ સિલ્વેસ્ટર ડુગા, જેની ઉંમર 24 વર્ષ છે, હાલ બેંગ્લોરમાં રહે છે, પરંતુ મૂળ આ કેમરૂન વેસ્ટ આફ્રિકાના રહેવાસી છે. સાયબર સેલ દ્વારા એની ધરપકડ કરવામાં આવી છે. એની પાસેથી 5 મોબાઈલ ફોન પણ રિકવર કરવામાં આવ્યા છે. આગળની તપાસ હાલમાં ચાલી રહી છે.
સુરત સાયબર ક્રાઇમની ટીમે હાલ તો સતર્કતા દાખવી તાત્કાલિક તપાસ હાથ ધરી ઠગ આફ્રિકનને ઝડપી પાડ્યો છે. ત્યારે રોજેરોજ ઓનલાઈન ઠગાઈના બનાવો બની રહ્યા હોય, જેને લઈને લોકોએ પણ સતર્કતા થવાની સાથે જો આવી ઘટનાઓ તેઓ સાથે બને તો તાત્કાલિક સાયબર ક્રાઇમનો સંપર્ક કરવા પણ જણાવવામાં આવ્યું હતું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.